મિત્રો, આપણે અત્યારે હળવદના વેગડવાવ રોડ ઉપર છીએ. આ વેગડવાવ રોડ ઉપર એક કાર અને બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બંને બાઇક ચાલકો જે છે એ ઈજાગ્રસ્ત થયા છે. કાર જે છે એ રોડ હેઠે ઉતરી ગઈ છે. એક બાઇક ચાલક જે છે તેને ગંભીર રીતે ઈજા પહોંચી છે, જેથી તેને સારવાર માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલે હાલ અત્યારે લઈ ગયા છે. વધુ સારવાર માટે અન્ય જિલ્લા મથકની હોસ્પિટલ લઈ જવી પડે એવી સ્થિતિ છે. આ હમણાં અડધો કલાક પહેલાં જે છે આખી ઘટના બની છે. આ વેગડવાવ રોડ ઉપર આખી આ અકસ્માતની ઘટના બની છે કે બેનને જે બાઇક ચાલક હતા એ આમ વેગડવાવ તરફથી આવતા હતા. આ આઈ ટેન કાર છે, આ કાર ચાલક હળવદ તરફથી આવતો હતો અને બે બાઇક અને આ કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. અને આ અકસ્માતમાં મહેશગીરી નટવરગીરી ગોસાઈ જે માનસર ગામના હોવાની હાલ અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે. પાંત્રીસેક વર્ષનો આ યુવાન છે, તેને માથાના ભાગે ગંભીર રીતે ઈજા પહોંચી હોવાની હાલ અત્યારે માહિતી મળી રહી છે. તેની સાથે એક રતિલાલભાઈ નામનો કઈ વ્યક્તિ છે મિયાણી ગામના, તેને પણ જે છે એ ઈજા પહોંચી હોવાની માહિતી મળી રહી છે. આ મહેશગીરી નટવરગીરી ગોસાઈ જે છે માનસર ગામના, તેને વધુ ઈજા પહોંચી હોવાની જે કંઈ માહિતી છે એ માહિતી મળી રહી છે. અને હમણાં થોડી જ નટવરગીરી, ઓકે, મહેશગીરી નટવરગીરી ગોસાઈ છે, માનસર ગામના છે અને વેગડવાવ તરફથી હળવદ તરફ જતા હતા ત્યારે આ અકસ્માતની ઘટના બની. કાર જે છે એ હળવદ તરફથી આવતી હતી અને બંને આ બાઇક ચાલકો જે છે આ બંને બાઇક ચાલકો વેગડવાવ તરફથી આવતા હતા અને આરોગ્ય વિભાગમાં કંઈક કામગીરી કરતા હોય એવી હાલ અત્યારે પ્રાથમિક જે કંઈ માહિતી છે એ માહિતી મળી રહી છે. અને આ બંને બાઇક ચાલક જે છે વેગડવાવ તરફથી આવતા હતા અને ત્યારે હળવદ તરફથી આવતી આઈ ટેન કાર જે છે તેની સાથે અકસ્માત થયો અને આ અકસ્માતમાં આ બંને બાઇક ચાલક જે છે તે ઈજાગ્રસ્ત થયા છે. એક બાઇક ચાલકને વધુ ઈજા પહોંચી છે, જ્યારે એક વ્યક્તિ છે એને સામાન્ય ઈજા પહોંચી હોય એવી હાલ અત્યારે માહિતી મળી રહી છે. રતિભાઈ નામના કોઈ વ્યક્તિ છે તેને સામાન્ય જે છે ઈજા પહોંચી છે. મહેશગીરી નટવરગીરી ગોસાઈ છે તેને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ એક બાઇક છે જીજે છત્રીસ એ એચ પંચાણું ચોત્રીસ નંબરનું આ એક્ટિવા છે અને એક આગળ પડ્યું છે બાઇક. આ બંને જે છે એ બાઇકનો કાર સાથે જે છે એ અકસ્માત થયો છે. આ તમે જુઓ કે અકસ્માત કેટલો ગંભીર હશે, કારણ કે એક્ટિવાનો આખળ આગળનો જે આખો ભાગ જે છે એ આખો દબાઈ ગયો છે. અને હમણાં થોડી જ જે મિનિટો છે, થોડી જ મિનિટો પહેલાં અહીં Halvad વેગડવાવ રોડ ઉપર જે એસઆરનો પંપ છે, આ એસઆરના પંપ પાસે જ જે છે એ આ ઘટના બની છે અકસ્માતની. અને કારના નંબરની પણ આપણે જોઈ.
ચડાવી
ઓલું બીજું બાઇક ક્યાં ગયું? બીજું આગળ.
આમ પડ્યું મેહુલભાઈ.
હા,
અમે પછી સટરિયમ ચડાવી દીધા, સમજ્યા? કારણ કે દવાખાને યાર બી જીવતા હતા.
હાલો, એક્ટિવાનું છે ને આઈ ટેન કાર છે, જીજે વન કે જે પંચાવન જીરો બે નંબરની આઈ ટેન આ કાર છે. એક ઓલું એક્ટિવા હતું, આઈ ટેન આ કાર છે ને એક આ બાજુ બાઇક છે. આ બાઇક એટલે કુલ બે બાઇક ને એક કાર વચ્ચે જે છે એ અકસ્માત થયો હતો ને આ અકસ્માતનામાં એક વ્યક્તિ છે તેને ગંભીર રીતે માથાના ભાગે ઈજાઓ જે છે એ પહોંચી છે. આ માનસર ગામનો વ્યક્તિ હોવાની જે માહિતી છે એ માહિતી મળી રહી છે. એક આ ડિલક્સ બાઇક હતું હીરોનું, મહેશગીરી નટવરગીરી ગોસાઈ છે, માનસર ગામના છે, તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. એક રતિભાઈ નામના વ્યક્તિ છે તેને પણ સામાન્ય ઈજા પહોંચી હોવાની માહિતી છે. કાર ચાલકને કંઈ ઈજા ન પહોંચી હોવાની હાલ અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે. એક આ બાઇક છે જીજે તેર ડબલ એચ બોતેર ચોર્યાસી નંબરનું, જીજે તેર ડબલ એચ. થોડો નેટવર્ક ઇસ્યુ છે મિત્રો, એટલે અધવચ્ચેથી કપાઈ જાય. શું કહો? ના ના, હાલશે હાલશે. તો મિત્રો આપણે હતા અત્યારે હળવદના વેગડવાવ રોડ ઉપર ને અહીં બે બાઇક અને એક કાર વચ્ચે જે છે એ અકસ્માત થયો છે અને આ અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યારે એકને સામાન્ય ઈજા પહોંચી છે. કાર ચાલકને કાંઈ ન થયું હોવાની માહિતી જે છે એ માહિતી અત્યારે મળી રહી છે. અને અકસ્માત બાદ જે છે રોડની બાજુમાં જે ખાઈ આવે એમાં કાર જે છે એ આઈ ટેન ઉતરી ગઈ છે. અને હાલ આ બનાવના પગલે લોકોના ટોળા પણ તમે જુઓ છો કે ઘટના સ્થળે જે છે એ જોવા માટે થઈ અને એટલા ભેગા થયા છે. અને તેની સાથે મિત્રો એક બીજી મહત્વની વાત એ પણ એક કરી દઈ મિત્રો કે અત્યારે હળવદમાં રોડ બને છે, અત્યારે હળવદમાં રોડ બને છે, ધાંગધ્રા રોડ જે છે એ આપણો બને છે, એટલે પંચમુખી ઢોરાવાળી ફાટક જે છે એ મોટાભાગે બંધ રહે છે, કારણ કે એ બાજુ ખોદવાનું કામ ચાલુ છે. વેગડવાવાળી ફાટક અત્યારે એક ચાલુ છે. અકસ્માત થયો ગંભીર રીતે એક આ મહેશગીરી જે છે એ ઈજાગ્રસ્ત હતા, ત્યાં ગયા ત્યાં ફાટક બંધ હતી. એટલે આ પરિસ્થિતિ છે આ બાજુના બધા ગામડાની આવી છે મિત્રો, કે આવી કોઈ પણ ઇમરજન્સી વેળાએ પણ જે છે એ ફાટકો બંધ હોય તો કેટલા લોકો આના કારણે મૃત્યુ પામે છે. આ પાણી વગરના નેતાઓને લોકો રજૂઆત કરી કરીને થાકી ગયા છે કે એકાદો તમે અહીંયા પુલ બનાવી નાખો, અંડરગ્રાઉન્ડ એકાદું તમે નાળું બનાવી નાખો, જેથી આવી કંઈ ઇમરજન્સી વેળાએ આવી કંઈ ઘટનાઓ બને તો તાત્કાલિક જે છે એ વ્યક્તિને સારવાર મળી શકે, તાત્કાલિક સારવાર મળી શકે. પરંતુ આ પાણી વગરના એકેય નેતાઓ જે છે એ કોઈ વાતને ધ્યાને લેવા તૈયાર નથી. ને આ બાજુના કેટલા ગામો છે, એક આ તો રણમલપુર બાજુનો પટ્ટો, એક બોરડી બાજુનો પટ્ટો, એક ઘનશ્યામગઢ બાજુનો પટ્ટો, એટલે આ બાજુના એટલા વીસથી એકવીસ જેટલા ગામો છે, આ બધાય ગામોના લોકો વર્ષોથી કહી રહ્યા છે કે આ ફાટક એટલો માથાનો દુખાવો છે, અમથું કામ ન હોય તો ભલે ને વાંધો નહીં અડધો કલાક બંધ રહેતી હોય, પરંતુ જ્યારે ઇમરજન્સી વેળાએ પણ ફાટક જે છે મિત્રો એ બંધ રહેતી હોય છે. ઘણી વખત લોકોને.